હેલો ફ્રેન્ડ્સ, GUJJU RESIPIમાં તમારું સ્વાગત છે. મારા ચેનલ ઉપર તમે નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે મારી રેસીપી તમને કેવી લાગે છે અને કેવી નહીં. મને વધારે તો ગુજરાતી નથી આવડતું, પણ પૂરી કોશિશ કરું છું કે હું સારી રીતે બોલીને તમને સમજાવી શકું. આજે હું તમારી સાથે શેર કરવાની છું બ્રેડ કેરામલની રેસીપી. આ રેસીપી ખૂબ જ ટેસ્ટી બને છે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે. અહીંયા મેં દૂધ ગરમ કરવા માટે મૂકી દીધું છે, તમે જોઈ શકો છો. દૂધને આપણે પહેલાં સરસ રીતે ગરમ કરી લઈએ. અહીંયા મેં લીધા છે બ્રેડ. બ્રેડને આપણે કાપી લેવાના છે. તમને આ બ્રેડનું કેરામલની રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો, કમેન્ટ કરજો અને મને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને કેવી નહીં. બ્રેડ કાપીને એને આપણે એક થાળીમાં પથારવાના છે. તમે જોઈ શકો છો, મેં અહીંયા લીધી છે એક થાળી. થાળીમાં આપણે એને પાથરી દઈએ. આ કેરામલ ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. મોંમાં તમે એક ચમચી નાખશો તો મોંમાં પીગળી જ જશે અને ખૂબ જ ટેસ્ટી પણ બને છે. આ કેરામલ ઘરના બધા લોકોને ભાવે છે. મારા તો આ રેસીપી બધા લોકો ખાય છે, બાળકો પણ ખાય છે અને ઘરના વડીલ પણ ખાય છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. મારાથી ગુજરાતી બોલવામાં ભૂલ તો થતી જ હશે, કેમ કે મને વધારે ગુજરાતી નથી આવડતું એ માટે. તમને આ બ્રેડવાળા કેરામલની રેસીપી સારી લાગે તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો, તમારા ઘરના લોકો સાથે શેર કરજો. દૂધ હવે ગરમ થવા આવ્યું છે, તમે જોઈ શકો છો. દૂધ ગરમ થઈ જાય પછી એમાં આપણે નાખી દઈએ કેરામલનું પાવડર. મેં અહીંયા બે પેક લીધા છે, તમે જોઈ શકો છો. આપણે બે પેક જ આપણે દૂધમાં નાખી દઈશું અને દૂધને ફરીથી એને ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. કેરામલનું પાવડર નાખ્યા બાદ આપણે ગેસને હાઈ ફ્લેમ પર કરવાનું છે, કેમ કે હાઈ ફ્લેમ પર કરવાથી એકદમ દૂધ ગાઢું પણ બનશે અને જલ્દીથી બની પણ જશે. કેરામલ પાવડર નાખ્યા બાદ આપણે ચમચાને ચલાવતા જ રહેવાનું છે, કેમ કે ગાંઠા બની ના જાય એ માટે. તમે મારા ચેનલ ઉપર નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનનું બટન પર દબાવજો અને મારા ચેનલ ઉપર નવા હો તો મને કમેન્ટ કરવાનું પણ ના ભૂલતા અને લાઇક કરવાનું પણ ના ભૂલતા. કેરામલનું પાવડર નાખ્યા બાદ એને આપણે ચારથી પાંચ મિનિટ પકાવવાનું છે. આ બ્રેડવાળું કેરામલ ખૂબ જ ટેસ્ટી બને છે અને ઘરના વડીલને તો વધારે ભાવે છે. આ આ કેરામલ પાવડરવાળું દૂધ બની ગયું છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે બ્રેડના ઉપર નાખી દઈએ, ચમચાથી થોડું થોડું કરીને જ નાખવાનું છે. તમે એને ફ્રીજમાં પણ રાખી શકો છો અને એમ પણ ઘરમાં પણ રાખી શકો છો. આ કેરામલ મહેમાન આવે ત્યારે પણ એમણે પણ ખવડાવી શકો છો. આ કેરામલ કેરામલ ખૂબ જ ટેસ્ટી બને છે અને મારા ઘરમાં તો બધાય લોકો ખાય છે. તમે મારા ચેનલ ઉપર નવા હો અને મારા વીડિયો તમે જોતા હો તો મને કમેન્ટ કરો અને મને બતાવજો કે મારી રેસીપી તમને કેવી લાગે છે અને કેવી નહીં. આ કેરામલ તમે બ્રેડ વગરનું પણ બનાવી શકો છો, પણ બ્રેડવાળું બનાવશો ને તો એકદમ ટેસ્ટી પણ બનશે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે અને ઘરના વડીલને તો આ કેરામલ ખૂબ જ ભાવે છે. મારા ઘરમાં તો બધાય લોકો ખાય છે. હવે ચમચાથી એને એક સરખું આપણે કરી લઈએ, કેમ કે સરખું કરવાથી એનું શેપ એકદમ સરસ આવશે.
હવે એના ઉપર આપણે નાખી દઈએ ડ્રાયફ્રૂટ. ડ્રાયફ્રૂટમાં મેં લીધા છે કાજુ, બાદામ અને કિસમિસ પણ નાખી છે મેં આમાં. તમે બીજા પણ કોઈ ડ્રાયફ્રૂટ્સ એમાં નાખી શકો છો. કેરામલ હવે બની ગયું છે, તમે જોઈ શકો છો. દેખવામાં જ એટલું ટેસ્ટી લાગે છે તો ખાવામાં કેટલું ટેસ્ટી ના હોય. એના આપણે ટુકડા કરી લઈએ. તમે તમારા હિસાબે કોઈ પણ શેપના ટુકડા કરી શકો છો. તમે મારા ચેનલ ઉપર નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરીને મને બતાવજો કે તમને મારી રેસીપી કેવી લાગે છે અને કેવી નહીં. હું હવે કેરામલને ટેસ્ટ કરી લઉં કે કેરામલ કેવું બન્યું છે અને કેવું નહીં. ખૂબ જ ટેસ્ટી બન્યું છે કેરામલ. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો આ રેસીપી અને મને કમેન્ટ કરીને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને કેવી નહીં. અને વિડીયોને લાઇક કરવાનું પણ ના ભૂલ.